નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. વ્યાજ દર ઘટવાની આશા રાખનાર થયા નિરાશ. માર્ચમાં શાકાહારી થાળી 7% મોંઘી. એપલના 600થી વધુ કર્મચારીઓની છટણી. આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો સાંભળતા રહો સમાચારોનું lunch box Money9 YouTube channel અને એપ પર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસી કમિટીની બેઠકમાં ફરી એકવાર રેપો રેટમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. આવી સ્થિતિમાં સસ્તી લોનની આશા જતી રહી છે. શુક્રવારે નાણાકીય વર્ષ 2024-25 માટે વ્યાજ દરોની જાહેરાત કરતા આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું કે હાલમાં રેપો રેટ 6.5% પર યથાવત રહેશે. 3 એપ્રિલથી શરૂ થયેલી આરબીઆઈ એમપીસીની ત્રિદિવસીય બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો. સેન્ટ્રલ બેન્કે છેલ્લી સતત 6 એમપીસી બેઠકોથી રેપો રેટ યથાવત રાખ્યો છે. રિપોર્ટ અનુસાર હાલમાં ખાદ્ય પદાર્થોના ભાવમાં વધારાને કારણે મોંઘવારી વધી શકે છે. આરબીઆઈ આને નિયંત્રિત કરવા માટે સતત પ્રયત્નો કરી રહી છે. આરબીઆઈનો ઉદ્દેશ મોંઘવારી દરને 4%ની અંદર રાખવાનો છે. આ ઉપરાંત વૃદ્ધિ જાળવી રાખવા માટે રેપો રેટમાં ફેરફાર નાણાકીય વર્ષ 2025ના ત્રીજા ત્રિમાસિક ગાળામાં કરવામાં આવે તેવી અપેક્ષા છે. રેપો રેટમાં કોઈ ફેરફાર ન કરવાનો આરબીઆઈનો નિર્ણય વૈશ્વિક આર્થિક વલણોથી પ્રભાવિત થઈ શકે છે. વાસ્તવમાં યુએસ ફેડરલ રિઝર્વે દરોમાં કોઈ ફેરફાર નથી કર્યો. યુએસ ફેડ જૂનમાં તેનો પ્રથમ કાપ મૂકશે. ખાદ્ય ચીજોના ભાવ સતત વધી રહ્યા છે, ત્યારે માર્ચ મહિનામાં શાકાહારી થાળી 7% મોંઘી થઈ છે. ખાસ કરીને ડુંગળી, ટામેટા અને બટાકાના ભાવમાં વૃદ્ધિને કારણે રોજિંદુ ભોજન મોંઘું થયું હોવાનું એક અભ્યાસમાં જણાવાયું છે. ક્રિસિલ માર્કેટ ઇન્ટેલિજન્સ એન્ડ એનાલિસિસે માસિક રોટી રાઇસ રેટ અહેવાલમાં જણાવ્યું છે કે માર્ચમાં રોટલી, શાકભાજી, ભાત, દાળ, દહીં અને કચુંબર સાથેની શાકાહારી થાળીનો ભાવ અગાઉના વર્ષના સમાન સમયગાળાના રૂપિયા 25.50થી વધીને રૂપિયા 27.30 થયો છે. પરંતુ ફેબ્રુઆરી 2024ના રૂપિયા 27.40ની તુલનામાં શાકાહારી થાળી સસ્તી થઈ છે. સમાન ગાળામાં નોનવેજ થાળીનો ભાવ 7% ઘટ્યો છે. અહેવાલમાં જણાવ્યા અનુસાર ડુંગળીના ભાવમાં 40%, ટામેટામાં 36% અને બટાકાના ભાવમાં 22% વૃદ્ધિને કારણે શાકાહારી થાળી મોંઘી થઈ છે. એપલે તાજેતરમાં 600થી વધુ કર્મચારીઓની છટણી કરી છે. રિપોર્ટ અનુસાર એપલે આ કર્મચારીઓની છૂટા કરવાના સમાચારોને કન્ફર્મ કર્યા છે. કંપનીએ કેલિફોર્નિયા એમ્પ્લોયમેન્ટ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં કરેલી ફાઇલિંગમાં આની જાણકારી આપી છે. કાર અને સ્માર્ટવોચ ડિસ્પ્લે પ્રોજેક્ટ બંધ થવાને કારણે કંપનીએ છટણીનો આ નિર્ણય લીધો છે. કંપનીના ફાઇલિંગ અનુસાર છૂટા કરાયેલા લોકોમાંથી ઓછામાં ઓછા 87 એપલની સિક્રેટ ફેસિલિટીમાં કામ કરી રહ્યા હતા, જ્યાં નેક્સ્ટ જનરેશન સ્ક્રીન ડેવલપમેન્ટ થઈ રહ્યું હતું. બાકીના કર્મચારીઓ નજીકના અન્ય બિલ્ડિંગમાં કામ કરતા હતા, જેઓ કાર પ્રોજેક્ટ માટે ડેડિકેટેડ હતા. વિસ્તારા એરલાઇન્સની મોટી સંખ્યામાં ફ્લાઇટ્સ કેન્સલ થવાનો બોજ મુસાફરોના ખિસ્સા પર પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
વિસ્તારાની ફ્લાઇટ કેન્સલ થવાને કારણે મુખ્ય હવાઈ રૂટ પરના ભાડામાં 38%નો વધારો થયો છે. ક્લિયર ટ્રીપ અનુસાર વિસ્તારાએ જે રૂટ પર ફ્લાઇટ્સ કેન્સલ કરી હતી તે રૂટ પરના ભાડામાં સૌથી વધુ વધારો થયો છે. પગારમાં સુધારાના વિરોધમાં વિસ્તારાના ઘણા પાયલટ્સ રજા પર ઉતરી ગયા છે, જેના કારણે કંપનીએ ઘણા રૂટ પરની ફ્લાઇટ્સ રદ કરવી પડી છે. તેમાં દિલ્હી ઇન્દોર, દિલ્હી શ્રીનગર, મુંબઈ કોચી, બેંગલુરુ ઉદયપુર જેવા ફ્લાઇંગ રૂટનો સમાવેશ થાય છે. આ રૂટ પર હવાઈ ભાડામાં 30થી 35%થી લઈને 30થી 38% સુધીનો વધારો થયો છે. હવામાન વિભાગે લાંબા અને ભીષણ ઉનાળાની આગાહી કરી છે, ત્યારે સરકાર ઉનાળાની સિઝનમાં વીજળીની ઊંચી માંગને પહોંચી વળવા માટે શક્ય તમામ પ્રયત્નો કરી રહી છે. સરકારે તમામ વીજળી પ્લાન્ટને સંપૂર્ણ ક્ષમતા પર કામ કરવાની તાકીદ કરી છે, એમ ઉર્જા પ્રધાન આર.કે. સિંહે ગુરુવારે જણાવ્યું હતું. સરકારે મેન્ટેનન્સ અથવા અન્ય કારણોસર બંધ રહેલા તમામ પ્લાન્ટ્સને ઝડપથી ચાલુ કરવા અને ચોક્કસ વપરાશકર્તાઓ માટેના જનરેટિંગ સ્ટેશનો પર ઉપલબ્ધ વધારાની વીજળીનો ઉપયોગ કરવા જણાવ્યું છે. સરકારે એ પણ સુનિશ્ચિત કરી રહી છે કે થર્મલ પાવર પ્લાન્ટ્સ પાસે જૂન સુધી ચાલે તેટલા કોલસાનો સ્ટોક ઉપલબ્ધ બને. સરકારે તમામ પાવર યુનિટ્સને સરપ્લસ વીજળી પાવર એક્સચેન્જમાં ઓફર કરવાની પણ સૂચના આપી છે. ફેમિલી વિઝા પર યુકે જવું હવે મુશ્કેલ બનશે. બ્રિટિશ નાગરિક અને કાયમી રહેવાસીઓએ ફેમિલી વિઝા પર પાર્ટનર અથવા સ્પાઉસને બોલાવવા માટે સૂચિત લઘુત્તમ વાર્ષિક પગારની મર્યાદાનો અમલ 11 એપ્રિલ 2024થી લાગુ પાડવામાં આવશે. હાલ ફેમિલી વિઝા માટે 18,600 પાઉન્ડની વાર્ષિક લઘુત્તમ પગાર મર્યાદા હતી, તેને વધારીને 29,000 પાઉન્ડ કરવામાં આવી છે. ગુરુવારથી યુકેના કુશળ કર્મચારી વિઝા એટલે કે સ્કિલ્ડ વર્કર વિઝા માટે નવા લઘુત્તમ વાર્ષિક પગાર ધોરણો અમલી બનાવવામાં આવ્યા હોવાનું બ્રિટિશ સરકારે જણાવ્યું છે. ગૃહપ્રધાન જેમ્સ ક્લેવરલીએ જણાવ્યું છે કે સ્થાનિક સર્વન્ટ્સને પણ વિદેશથી મળતી સસ્તી મજૂરીની સ્પર્ધામાંથી છુટકારો મળશે. જો સરકારે ગયા વર્ષે આ ધોરણો લાગુ પાડ્યા હોત તો 3 લાખ લોકોને યુકેમાં પ્રવેશ ન મળ્યો હોત. છત્તીસગઢ હાઈકોર્ટે એક મહત્વના ચુકાદામાં icecream ને લક્ઝરિયસ પદાર્થ ન હોવાનું જણાવીને તેને GSTની કમ્પોઝિશન સ્કીમમાંથી બાકાત રાખવાના કાઉન્સિલના નિર્ણય પર પુનઃ વિચારણા કરવાની સલાહ આપી છે. દેશભરમાં icecream પર 18%નું GST લગાવાય છે, જ્યારે કમ્પોઝિશન સ્કીમમાં 5% GST દર અમલી છે. છત્તીસગઢ હાઈકોર્ટે તેના ચુકાદામાં જણાવ્યું કે કોઈપણ કર સિસ્ટમ અંગે કાયદો બંધારણની કલમ 14, કે જેમાં સમાનતાનો અધિકાર અપાયો છે, તેના મુજબ હોવો જોઈએ. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો Radio Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.